સુરતના ઉધના વિસ્તારમાં સ્લેબ ધરાશાયીની દુર્ઘટના સર્જાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ સુરતના ઉધના વિસ્તારમાં સ્થિત એપી માર્કેટમાં બીજા માળે રિપેરિંગનું કામ ચાલતું હતું. આ દરમિયાન અચાનક સ્લેબ ધરાશાયી થયો હતો. ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થતા કાટમાળમાં બે શ્રમિકો દટાયા હતા, જેમાં એક શ્રમિકને ગંભીર ઈજા પહોંચી હતી. ફાયર વિભાગને સ્થાનિક વેપારીઓએ જાણ કરતા જ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાટમાળ નીચે દટાયેલા શ્રમિકોનું રેસ્ક્યુ કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ પણ પહોંચી ગઈ હતી. ફાયર વિભાગે રેસ્ક્યુ કરેલ એક શ્રમિકને ગંભીર ઈજા પહોંચતા તેને પોલીસની ગાડીમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. રિપેરિંગ સમયે અચાનક સ્લેબ ધરાશાયી થતા આસપાસના વેપારીઓ દોડી આવ્યા હતા. ધડાકાભેર સ્લેબ ધરાશાયી થતા અન્ય વેપારીઓમાં પણ ભય ફેલાયો હતો. હાલ સમગ્ર ઘટનાને લઈ પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે.
આ ઉધના વિસ્તારમાં એપી માર્કેટ છે, અ, ઉધના બસ ડેપોની બાજુમાં આવેલી માર્કેટ છે, અ, જેમાં આજે અમને સાડા બાર આસપાસ કોલ મળેલો હતો, જેમાં ઉધના માન દરવાજા અને મજૂરાની ગાડીઓ આવેલી અને કામગીરી કરેલી, જેમાં ત્રીજા અને બીજા માળે સ્લેબ પડી ગયેલો અને સ્લેબમાં એક માણસ દબાઈ ગયેલો અને હાલ માર્કેટ ડિમોલેશનમાં જ હતી ને ડિમોલેશનનું કામ ચાલુ જ હતું. એસએમસીની નોટિસ આપેલી હતી અને અત્યારે માર્કેટ બંધ હતી.
આમાં કોઈ દબાયેલો હતો કોઈ?
હા, એક વ્યક્તિ દબાયેલો હતો, જેને અમે અ, કાફી જહેમત બાદ બહાર કાઢેલો અને અત્યારે સિવિલ હોસ્પિટલ મોકલેલો હતો.